આજે બારેજા નગર પંચાયતના પ્રમુખ શ્રી માતાજીને હાર પહેરીને સ્વાગત કરશે માડીનું. બારેજા નગર પંચાયતના પ્રમુખ શ્રી જીતુભાઈ પટેલ બે શબ્દ માડી વિશે કશું કહેશે.
રામવાળી meldi_maa Bareja ધામની. આજ રોજ સારા રવિવારે ખૂબ માતાનો દિવસ છે. આજ રોજ પટેલ સમાજને આ બારેજા ધામને તરફથી જે અમને આરતીનો લાવો અને દર્શનનો લાભ આપ્યો એ બદલ હું માનો ખૂબ ખૂબ આભારી છું. બારેજા નગરપાલિકાના પ્રમુખ તરીકે હું આજ રોજ માને વચન આપું છું કે બારેજા ગામ તરફથી, નગરપાલિકા તરફથી કોઈ પણ માતાનું કામ હશે તો એનો પૂરો પ્રયત્ન કરીશું કામ પૂર્ણ કરવાનો. બીજું મારી એક મારી વિનંતી છે કે બારેજા ગામમાં પણ ઘણા બધા દુખિયારો છે. મહિનામાં એક દિવસ ફક્ત બારેજાના નાગરિકોને આપો તો મારીનો ખૂબ ખૂબ આભાર. જય મારી.
ભલે ભલે રામ. બારેજા વાળા આટલા સમયથી રાહ જોતા હતા એટલે તો આ સમય મોકો આલ્યો છે. ભલે રામ, ખૂબ રામ. દરેક બારેજાના નગરપાલિકાના દરેક સભ્યોને રામ, પ્રમુખ ને રામ, ઉપપ્રમુખ ને રામ. રામ રામ રામ. આખા બારેજામાં સંભળાવવું જોઈએ કે રામ રામ રામ. આ નામ, આ શબ્દ દરેક દેવી દેવતાઓનો વાલો હોય. પહેલાના જમાનામાં કોઈ એકબીજા મુલાકાત કરે, મહેમાન ગતિએ જાય ને તો પહેલો શબ્દ નીકળે કે રામ રામ. કોઈ પણ ધામે જાય, કોઈ પણ મંદિરે જાય, કોઈ પણ માતાજીના દર્શન કરવા જાય એટલે પહેલાના ભક્તોના મુખે નીકળતું કે રામ રામ. ચમ આવતું રામ નામ? એ દરેક દેવી દેવતાઓને વાલું છે મારા રામનું નામ. અને જે કદાચ માતાના વાલું હોય એવું નામ કદાચ તમે લેતા થઈ જાઓ તો હું તમારી વાલી માતા બની જાઉં, મારા ભવસરના રામ.
આટલા સમયગાળા પછી મારા બારેજા ગામવાસીઓને એક અવસર આલ્યો કે આવો મારા પારે, તમારે જેટલા ટાઈમથી આવું હતું, દર્શન કરવા હતા. એટલે બધાની એક વિનંતી કે માં, હજારો દુખિયા તારા પારે દૂર દૂરથી આવે છે, પણ હું પેલા વિચારતી કે મારા પારેથી દૂર દૂરથી આવે છે ને એવાને મોકો આલું, પણ દૂર દૂર વાળા રાખવામાં મારા ગામ વાળા રહી જતા. આવું બહુચર માતા બોલું છું. એટલે દરેકને એક હરખ છે, ઉત્સાહ છે કે અમારી ગામની માતા છે, બારેજા ગામની માતા છે, એવો દરેકને એક હરખ છે. અને એમાંય તે નગરપાલિકાના દરેક સભ્યોને, પ્રમુખ ઉપપ્રમુખથી મળીને દરેક સભ્યોને કે જ્યારે જ્યારે બી મારા સાનિધ્યમાં સેવાની જરૂર પડી ને તારે નગરપાલિકાએ હર હર હંમેશ સેવા આલી છે, આલી છે ને. પાણીની જરૂર પડી તો પાણી આલ્યું, લાઇટની જરૂર પડી તો લાઇટ આલી, જે જેવી જરૂરિયાત પડી ને ખાલી ખબર પડતા જ સેવક કોઈ બીનો ફોન જાય એટલે તરત જે તે કોમ હોય તરત પલવારમાં કરી આલે. એનો મન માતાને ખૂબ હરખ છે. એટલે વધારે તો બોલું નહીં, પણ આ હરખથી અને આ ભાવથી મારા સાનિધ્યમાં આયા હોય ને તો દરેકને એવું કહું છું કે આજ મનની વાત હારી એક એવી ઈચ્છા તમારા દીકરાની હોય, તમારા પરિવારની હોય, કે તમારા કોઈ સગત સગા સંબંધીની હોય, કે તમારી કોઈ પર્સનલ હોય, કદાચ મારા પારે અરજી મૂકીને જજો. હું બહુચર માતા એવું કહું છું, કદાચ બાર દાડામાં કદાચ હિસાબ કરવા જાઉં તો માનજો હું બહુચર બોલી. જે જે મારા પારે જેવી જેવી સેવા કરે એવાને વગર માગે માં લાવવાનું એક મારું કર્તવ્ય, એક ધર્મ હોય કે કોઈએ સાનિધ્યમાં આવી અને કદાચ આગી પાછી સેવા કરી હશે, રસોડામાં સેવા કરી હશે, આગા પાછા કોઈ સેવકો હશે, નવા આયા હશે, એને સારું એવું માર્ગદર્શન કર્યું હશે, કોઈએ ધનથી કરી, કોઈએ મનથી કરી કે કોઈએ તનથી કરી. સેવા ત્રણ પ્રકારથી થઈ શકે. એક ધનથી, જેની જોડે ધન હોય, પૈસા હોય, તો કદાચ એના ઘેર ધન વસ્તુ હોય ને તો ધર્મના પાછળ વાપરે, પુણ્યદાન કરે, સેવામાં વાપરે. એવી કોઈએ મારા પારે ધનથી સેવા કરી. કોઈને સારું તંદુરસ્ત શરીર હશે, આમ બરોબર તંદુરસ્ત એકદમ તાજું શરીર હશે અને કદાચ એની શક્તિનો ઉપયોગ મારા રસોડામાં કદાચ તપેલા ઉચકવા કે કોઈ વાસણો ઉચકવા, થાળીઓ ઉચકવામાં કદાચ એ શક્તિ વાપરી હોય ને એના તનથી કદાચ સેવા કરી કહેવાય.
અને જે ભાવિકો જોડે ધનથી તનથી કશું જ નહીં, પણ એક મન હોય હારું કે મારી આજ હું ગરીબ છું, મારી જોડે કઈ આલવા માટે નહીં માં, તારા પારે કઈ સેવા કરવા માટે કોઈ ધન નહીં માં, માં તારા પારે કોઈ સેવા કરવા માટે મારા તનમાં કોઈ એવી શક્તિ નહીં માં, પણ ખાલી મનથી કદાચ વિચાર્યું હશે ને, કદાચ મારી જોડે હોત ને તો હું મારા માના પારે જે માગત એ સેવા પૂરી પાડેલા, તેના મનથી સેવા કરી કહેવાય. એ મનની સેવા કહેવાય. ખાલી વિચાર કર્યો કે મારી જોડે છે નહીં આ, નહીં તો માં આજ પ્રસાદી મારા નોમથી કરાવત, કોઈ કે માં મંડપ મારા નોમથી બંધાઈ દે, કોઈ કે માં તારા પારે જે તે વસ્તુની જરૂરિયાત પડત ના માં એ હું પૂરી કરી આલત. એવી મનથી ખાલી વિચાર કર્યો હોય ને અને વ્યક્તિ જોડે કશું ના હોય ને એને મનથી સેવા કરી કહેવાય. એટલે તન મન ધનથી જેણે જેવી સેવા કરી છે એવા દરેકને મારા બહુચરના ખૂબ આશીર્વાદ. રામ રામ રામ. સાનિધ્યમાં.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી ખુંખાર મેલડીને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, ખુંખાર મેલડીને મોતીડે વધાવો. હે મારા બારેજા સોલંકીની પેઢીમાં, એ બારેજા ગામમાં હોરા હોનાની ઈંટો ને પડા.
બોલો શ્રી બહુચર માતનો જય, શ્રી મેલડી માતનો જય.
મારું નામ મેઘાબેન દુધરેજિયા છે. અમે સુરતથી આવીએ છીએ. બીજા મહિનાની બાર તારીખે અમે ફૂલ ફેમિલી સાથે બારેજા ધામ ખુખાર મેલડીમાં પાસે આવવાનું હતું. તો મારા ભાભીને માસિક ધર્મના દિવસ હતા, તો મારા ભાભીએ મા પાસે માગ્યું કે મા, મારી ફૂલ ફેમિલી ત્યાં આવે છે, મારે પણ આવવું છે તમારા આશીર્વાદ લેવા. અને ત્યારે અમારો પ્રસાદ પણ હતો. તો મા, મારા ભાભીએ મા પાસે માગ્યું કે મારે માસિક ધર્મ ચાલુ ના થવો જોઈએ, જેથી કરીને હું તમારા આશીર્વાદ લઈ શકું. તો ત્યારે મા બીજા મહિનાની બાર તારીખ હતી અને અમે પ્રસાદ ધર્યો હતો અને સ્ટેજ પર આવ્યા હતા. ત્યારે તમે પૂર્વજ જાહેર કર્યા હતા અને દસમા મહિનાની બાર તારીખે પ્રસાદના રૂપમાં મારી ભાભીને ત્યાં દીકરો આપ્યો. મા, તમે તમારી પાસે બાર તારીખે આવ્યા હતા અને તે દિવસથી ફીટ નવ મહિના પછી બાર તારીખે દીકરો નાનો થયો. તમારી જ પ્રસાદી છે માં. માં, મારા મમ્મીએ કહેલું કે જો તમારો દીધેલું હોય બાળક, દીકરો કે દીકરી જે હોય તે, તમારો સિક્કો મારીને આપજો માં. તો તમે ત્રણ ત્રણ લાખા આપ્યા નિશાનીમાં. અને હરખથી મારા મમ્મીએ એકાવનસો રૂપિયા તમારા ચરણોમાં મૂકવાની માનતા રાખી હતી અને આજે આ માનતા અમે સ્વીકારો માં તમારી.
બરોબર. મનથી એવી પ્રાર્થના કરી હતી તમે કે દીકરો કે દીકરી માતાજી જે આપે.
હા, મનથી જ તે જે આપે. હા, તો મારા મમ્મીએ પ્રસાદી રૂપે માતાજીને એકાવનસો રૂપિયા મનથી જ આપ્યા, અહીંથી કોઈએ કીધેલું નથી.
બરોબર બરોબર. અને દીકરો આપ્યો અને તમે નિશાની માંગી તો માતાજીએ કેવી નિશાની આપી?
સેવામાં ત્રણ નિશાની આપી. એક પેટે લાખું આપ્યું છે, એક અહીં વાહનના ભાગે આપેલું છે અને બીજું આંખ ઉપર આપેલું છે.
હવે ત્રણ ત્રણ લાખાની નિશાની સાથે દીકરો આપ્યો માતાજી.
હા હા, રૂપાળું લાખું મારા મમ્મીએ માગ્યું હતું નિશાની, રૂપાળા નિશાની જ આપી માં તમે.
તમે જેટલું આયા, જેટલું પરિશ્રમ કર્યું ને, હું નહીં કહેતી કોઈનું બાકી ના રાખું.
સાચી વાત છે માં.
અને હજુ મારે શું કરવાનું શું નહીં એ તો હવે જેવું અત્યારે બોલે એવું ફરી તું બોલીશ એટલે ખબર પડશે.
સાચી વાત છે માં.
એટલે મેં આશીર્વાદ આલ્યા જ છે. અને જેણે જેણે જેવા ભાવથી મારી સેવા ભક્તિ કરી, અને આણે તો જો મારી ગાદીની જગ્યા નથી મળતી ને તો ટેક રાખી હતી, જો લગીન જગ્યા ના મળે ને તો લગીન માં હું ખાઉં નહીં, અનાજ પાણી ના લઉં.
સાચી વાત છે માં. હા,
ત્રણ અખંડ દીવો ચાલુ કરીને ત્રણ દિવસ સુધી અનાજ પાણી ના લીધા, ચોથેદાર જગ્યા ખોરી નાખી ત્રીજા દાડે હું માતા.
અખંડ દીવો ચાલુ હતો માં. હા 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 માં, માં રામ રામ.
એવો ગોડો ભાવિક છે મારો.
સાચું માં.
એનો તો ભાવ એવો છે કે માં મારા જોડે સ નહીં, નકર માં તારું મંદિર મારા હાથે બનાવ, એવો ભાવ રાખીને બેઠો.
સાચી વાત છે માં. એમને એ જ ઈચ્છા છે, મારું કામ થાય પેલું માતાજીનું મંદિર મારે જ, અને
એ એવું કે મારા માં મારી ગાડી નહીં લાવ, મારા કશું નહીં, પેલું તારું મંદિર બનાવી દો, ભલે ગમે તેવું કામ થાય.
તમારું મંદિર નહીં બને ત્યાં સુધી માં એમણે ખાલી દૂધ રોટલો જ ખાય, શાકની બાધા લીધેલી છે.
રામ રામ માળી.
રાવ
માં, મેં આપના આશીર્વાદ લીધા કે માં આપનું મંદિર ન બને ત્યાં સુધી હું શાક નહીં ખાઉં, જુવારનો રોટલો, દૂધ અને મરચું કંઈ પણ સાદું જ ખાઉં છું. અત્યારે એક ટાઈમ ખાઉં છું જ્યાં સુધી માનું. અને મેં બધા ભાવિકોને પ્રાર્થના કરી હતી કે તમારા કુળદેવીને હું ચૂંદડી માને નામથી ચડાવું છું કે માનું જલ્દી જલ્દી મંદિર બને માં. અને માં આપે ગયા રવિવારે જાહેર કર્યું કે શોભાયાત્રા નીકળશે તમ આપની, તો માં હું તમારી પાસે રજા લઉં છું કે મેં પહેલાં તો અગિયાર હજાર એકસો ને અગિયાર મેં મનમાં વિચાર્યો હતો કે રામ ભગવાનની બુક, પણ મેં આજે એવો વિચાર કર્યો દસ હજાર બાવન બુક, એટલે વન નંબર પેલો માનો આવે ને ડબલ જીરો જીરો બાવન મારે રામ ભગવાનની બુક જો આપ મને હુકમ કરો, આશીર્વાદ દો તો હું મા રામ ભગવાનની બુક
ભલે રાવ,
માં જીરો જીરો બાવન આગળ એક નંબર લાગે.
એટલે રામ નામ લખવાની બુક મારા ભાવિકોને પહોંચાડો.
હા હા માં,
તમે મારા સાનિધ્યમાં જે પણ થશે સેવા પેટે જ થશે.
હા માં.
સ્ટીકરો આયા ગાડીને લગાવવાના, તો એ મેં લગાવવાને કોઈને કીધું નહીં. જેના લગાવવા હોય રાજી ખુશીથી એ કોઈક સેવકને મળી લે તો જાતે સ્ટીકર આપી દે, એનો કોઈ પૈસા ચાર્જ લેશે.
નહીં,
અરખાણી છે, હું અમદાવાદ હોસ્ટેલમાં રહું છું. મેં માનતા કરી હતી માતાજીને કે મારે યુપીએસસીનું ફોર્મ ફિલઅપ થતું જ નહોતું.
બરોબર.
બહુ ટ્રાય કરી પણ બહુ જ લોચા આવતા હતા. પછી મારા ફુવાની લોકો અહીંયા રવિવાર ભરવા આવે છે, તો હું એની જોડે આવીને પછી મેં માનતા કરી કે હું માતાજીને માનતા કરું તો મારું ફોર્મ ફિલઅપ થઈ જાય. તો ચૌદ તારીખે મારા ફોર્મની નોટિફિકેશન આવી હતી અને મેં માતાજીને ચૌદ તારીખે રાતે માનતા કરી તો મારું સત્તર તારીખે ફોર્મ ફિલઅપ થઈ ગયું એકદમ આસાનીથી. નહીં તો એટલે મેં માતાજીને માનતા કરી હતી કે શ્રીફળ ચૂંદડી અને કિલો પેંડા હું હરખથી આપીશ અને ચૂંદડી માતાજીને ઓઢાડીશ.
એ શેનું ફોર્મ હતું? યુપીએસસીનું. એટલે શું આવે એમાં?
યુપીએસસીનું હતું, કલેક્ટરનું હતું.
એક વિસ્તારમાં કલેક્ટરનું ફોર્મ.
હા,
એટલે તમે છેલ્લા કેટલા ટાઈમથી પ્રયાસ કરતા હતા એ ફોર્મ માટે?
મેં લાસ્ટ યર પણ કર્યું હતું, પણ લાસ્ટ યર મારું ફોર્મ ફિલઅપ ના થયું એટલે આખું વર્ષ મારું ડ્રોપ આઉટ ગયું.
બરોબર.
એટલે આ વર્ષે મેં ફિલઅપ કર્યું.
તો આ વર્ષે પણ રજિસ્ટ્રેશનમાં બહુ લોચા આવતા હતા. કોચિંગવાળાની મેં બહુ બધી ટ્રાય કરી તો એ લોકોએ પણ એવું કીધું કે નહીં થાય એવું બધું કીધું. પછી મેં માતાજીની માનતા કરી તો એક દિવસમાં ચોવીસ કલાકમાં મારું ફોર્મ ફિલઅપ થઈ ગયું.
બરોબર, એટલે એ પહેલાં એ ફોર્મ ભરાવાની કોઈ શક્યતા હતી જ નહીં અને માનતા રાખે એ પછી કેટલા દિવસમાં?
ના, ચોવીસ કલાકમાં. ચૌદ તારીખે મારું ફોર્મ ફિલઅપ કરવાની નોટિફિકેશન હતી, તો બે દિવસ અમે બહુ ટ્રાય કરી પણ ઇશ્યુ એટલા આવતા હતા કે ફોર્મ ફિલઅપ નહોતું થતું.
બરોબર
પછી મેં સોળ તારીખે માનતા કરી તો મારું સત્તર તારીખે મારું ફોર્મ ફિલઅપ.
બરોબર છે. એનું યુપીએસસી કલેક્ટરનું ફોર્મ.
હા, અને માતાજી, હું હવે મારે છવ્વીસ પાંચે એક્ઝામ આવે છે યુપીએસસીની, તો હું તમારી પાસે આશીર્વાદ લેવા આવી છું કે તમે, હું એક્ઝામ આપવા જાઉં એટલે તમે મારી સાથે આવો અને હું કલેક્ટર બનીશ ને તો પહેલાં બારેજા ધામનું કોઈ પણ પ્રામાણિક કામ હશે ને તો હું બધાની પહેલાં કરીશ.
ભલે રામ.
રામ.
તો ચોવીસ કલાકમાં આટલું મારું પ્રમાણ આલ્યું હોય તો વિશ્વાસ રાખવો. વિશ્વાસ હોય તો હું માતા હાજરા હજુર છું. હો, રામ રામ, આશીર્વાદ, શુભ રામ.